નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 8મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આપણે ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ધાણાની આવક ગઈકાલે 6000 ગુણીની આવક હતી, આજે 5000 ગુણીની આવક છે નવી. અને મિત્રો, કાલ કરતાં 1000 ગુણીની આવક આજે ઓછી જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, જે ઈગલ માલ છે એ 1200થી માંડીને 1301 લગીન ખપે છે મિત્રો. અને જે કલરવાળા માલ છે મિત્રો, 1300 રૂપિયાથી માંડીને 1450 લગીન ખપે છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. 1271 રૂપિયાનો ભાવ થયો. 1411, ઈગલ પ્લસ કલરમાં છે, 1411 રૂપિયાનો ભાવ થયો છે.
ધીરે કરીને કરજો, દાદો ના કરતા.
1281 રૂપિયાનો ભાવ થયો. આમાં એકાદો ડંખ જોવા મળી રહ્યો છે. 1281 રૂપિયાનો ભાવ થયો છે આનો, આ માલનો. 1341 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1341 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં સારો હોય પણ એકાદો ટકો ડંખ જોવા મળી રહ્યો છે આમાં. 1341 રૂપિયામાં વેચાણ. 1341 રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે, વજનમાં સારો માલ દેખાય છે.
બહુચરાજી લખાયું, ઓલો લખાયું, ઓલો.
1301 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1301 રૂપિયામાં વેચાણ. ઈગલ પ્લસ કલરમાં છે, 1301 રૂપિયાનો ભાવ થયો, ફાયદો મિક્સમાં છે.
પાછળ.